હાલો મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ આવી વાડીએ. હા, તમે ખાલી વ્યૂ જોઈ શકો છો કેવો મસ્ત વ્યૂ છે. તો આજે આપણે વાડી આવી ગયા છીએ, નીંદવાનું ચાલુ છે, કામ ચાલુ છે નીંદવાનું. પાછળ હજી બાકી રહી ગયું છે, આગળ નીંદી ગયું બધું. જોઈ શકો છો મિત્રો, ઓય બાજુ ખેડૂત મિત્રો જો ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે. આ છે જો તો મિત્રો, આ ટાંકો છે આપણો. અત્યારે એમાં પાણી ન ભરાતું, પહેલાં પાણી હતું, અત્યારે એમાં પાણી ન ભરાતું મિત્રો. તો આજ હું તમને આખી વાડીનો ટૂર કરાવીશ, તો તમે આપણા વ્લોગ સાથે જોડા રહેજો. વાડીનો પણ નહીં પણ આ આખા ખેતરનો ટૂર કરાવીશ તમને. તો મિત્રો તમે જોઈ શકો છો, જો તમે દેખાય થાંભલા ઉપર ઉપર દેખાતા છે, દેખાય થાંભલા ઉપર ઉપર. એ મેન છે ને રોજના રોકવા બનાવ્યા છે, નકર આ થાંભલા રાખીને તો રોજડા બધું ખાઈ જાય, આ કાંઈ રહેવાનો દે. આમ જો મિત્રો, કપા વાય નાખો છે, કપા દેખાય મિત્રો. આ સાઈડમાં જો બધું ખડ વીગું છે, આ કાચું પડે. અત્યારે નીંદવાનું ચાલુ છે, કામ અત્યારે ચાલુ છે. ઓલ બાજુ મિત્રો ખોટીયો સરી ગયો મિત્રો, ખોટીયો. એ વારો બાંધ્યો એટલે એને કે આંદર આવીને બધું ખાઈ જાય. રાતે ભાઈ મિત્રો આવી જાય ખોટિયા હેઠા વગરનું હોય મિત્રો. આમ તમે જોઈ ચકલા ચી ચી કરી રહ્યા છે. આપણે તો સામે જોઈ શકો છો જાહેર વાઈ નાખી આપણે. આમ જો ખટારા આવેલા છે મિત્રો, ખટારા. ટ્રેન ઊંચી થઈ જશે. તમને ટ્રેનો દેખાતી છે આગળથી, જો દેખાય. અહીંયા એક મોટી ચકલી ઊભી કરવાની, મોટી મોટી ચકલી, પવન ચકી એમ પણ માની શકો છો તમે. ઘણી જગ્યાએ પવન ચકી પિલર વાળી કરવાની છે, સાઈડમાં પિલર વાળી સીધી ન કરવાની, પિલર વાળી ખાડા ગાળી ગાળી કરવાનું ચાલુ કરી નાખ્યું છે. આ ત્રણ લીમડા છે, એક લીમડામાં પેલા ભમરિયું મત હતું, પણ મોટી મોટી માખીઓ આવે એમાં એ મત હતું. અને તમે જુઓ નીંદવાનું બધું કામ ચાલુ છે. હાલો આટલામાં નીંદી ગયું છે થોડું થોડું, આમ અમે પાછું નીંદી જશે. અહીંયા હાવ નીંદી ગયું છે. આ ખડ વચને શેઢાના વચમાં તમને જોવા મળશે. વચમાં આપણે કાંઈ જતી જતી નહીં, વચમાં તો આપણે ટ્રેક્ટર કરી નાખશું, આપણે ખાલી હાથે કરવાનું. જો કપા મિત્રો કેવડો કેવડો થઈ ગયો તમે જોઈ શકો છો. એને કપા એકદમ મસ્ત દેખાય ને મિત્રો, કપા તમને દેખાતો હશે. કેવું લાગ્યું તમને કપા? હજી આપણો કપા બધું નાનો છે, જ્યારે આ મોટો થાય છે અત્યારે આવડો આનાથી ઊંચો થઈ જાય જરા હજી તો, એવું જ આપણું માનવું છે. એ મિત્રો અમે આટલી બધી મહેનત કરી, પણ જ્યારે આપણે ભાવ લેવા જઈએ વેપારી આગળ, વેપારી સારું ભાવ ન કરતા આવે. એમાં મિત્રો તમે બધા એકવાર મિત્ર વેપારીને કહી દીજો ક્યાંય બધો ભાવ હરખું કરે. આ મહેનત કરી કરી પેલા માણસને હરખું કરતા હોય, દિલ જાય ત્યાં લેવું પડે વાડીએ. ભૂંડરા ને એવું મગફળીમાં ભાઈ ભૂંડરા ને એવું આવે, દિલ જાય ત્યાં લેવું પડે. તો આ મિત્રો છે ને વેપારી ભાવ હરખો ન કરતા. તો તમે આ વિડીયો એમને દેખાડશો અને એમને કીધો કે ભાવ હરખો કરે તો આપણી વાત માને કે માને એ ખબર નહીં, માની જાય સારું, તમારો ભાવ હરખો મળી જાય. હવે આપણે ક્યાં હતા? હા, કપા ને મસ્ત. આલ્પા મિત્રો બાકી રહી ગયું છે. આલ્પા હજી ખાશે, સામે જાહેર ઉગી ગયેલી છે, તો હજી સામે સામે નીંદવાનું ચાલુ જ છે. અને કેવો વ્યૂ છે, મસ્ત છે. જો મિત્રો આ તમે જુઓ, આ કઈ ફુગો પીડ્યો છે પાણી વાળવાનો, પાણી આવે એ હાટું. અહીંયાથી ત્યાં લગી આમ લાંબો કરતો જવાનો કરતો જવાનો, એટલે ટાંકા લગીને લઈ જવાનો, અહીંયાથી લઈ જવું પડે. પછી અહીં પાણી રાખે. ધોરી અહીંયા ધોરી હતા પણ અત્યારે વીખી ગયા છે, કેમ કે વરસાદનું પાણી આવી ગયું છે. અને તમે જોઈ શકો છો વાદળા કરા કરા આવી ગયા છે. લગભગ તો અત્યારે નહીં, કે બપોરે મિત્રો સવાર સવારમાં વરસાદ તો થતો હોય ગામડામાં. હા મિત્રો, આપણો બ્લોગ તમને ગમતો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. જો મિત્રો, જો તમને આ બ્લોગ ગમ્યો હોય અમારો, તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. વધુ ને વધુ આ બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ તો કરી દીજો, બેલ બેલ આઇકનને ઓલમાં સેટ કરી દીજો. Thanks for watching my video. આ તકની જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.